ભગવાન શિવનું અર્ધનારીશ્વર સ્વરૂપ, એક વિસ્તૃત વર્ણન. ભગવાન શિવના અનેક સ્વરૂપો છે, જેમાંથી એક અત્યંત અનોખું અને ગૂઢ રહસ્યમય સ્વરૂપ છે અર્ધનારીશ્વર. આ સ્વરૂપમાં શિવ અને શક્તિનું અદ્ભુત મિલન જોવા મળે છે. અર્ધનારીશ્વર એટલે અડધા પુરુષ શિવ અને અડધી સ્ત્રી શક્તિ માઇનસ પાર્વતી. આ સ્વરૂપ માત્ર શિવની શક્તિ જ નથી દર્શાવતું, પરંતુ પ્રકૃતિ અને પુરુષના અદ્ભુત સમન્વયનું પ્રતીક છે. અર્ધનારીશ્વર સ્વરૂપનો ઉદ્ભવ, પૌરાણિક કથા. અર્ધનારીશ્વર સ્વરૂપના ઉદ્ભવ પાછળ એક રસપ્રદ પૌરાણિક કથા છે. એકવાર બ્રહ્માજીએ સૃષ્ટિની રચના કરી, પરંતુ તેમાં જીવની વૃદ્ધિ થઈ રહી નહોતી. પુરુષો તો હતા, પરંતુ સ્ત્રીઓ નહોતી. આથી બ્રહ્માજી ચિંતિત થયા. તેમણે ભગવાન શિવનું ધ્યાન ધર્યું અને પ્રાર્થના કરી. બ્રહ્માજીની તપસ્યાથી પ્રસન્ન થઈને ભગવાન શિવ તેમના અર્ધનારીશ્વર સ્વરૂપમાં પ્રગટ થયા. આ સ્વરૂપ જોઈને બ્રહ્માજીને પ્રકૃતિ અને પુરુષના સંયોજનનું મહત્વ સમજાયું. શિવના આ સ્વરૂપે શક્તિને પાર્વતી પોતાના શરીરથી અલગ કરી અને તે પછી શક્તિના અનેક સ્વરૂપોમાંથી સ્ત્રીઓની ઉત્પત્તિ થઈ, જેનાથી સૃષ્ટિનું સંતુલન જળવાયું. બીજી એક કથા અનુસાર, ઋષિ ભૃંગી ભગવાન શિવના અનન્ય ભક્ત હતા. તેઓ ફક્ત શિવજીની જ પૂજા કરતા અને તેમને જ પ્રણામ કરતા. એકવાર તેઓ કૈલાસ પર્વત પર ગયા, જ્યાં શિવ અને પાર્વતી સાથે બિરાજમાન હતા. ભૃંગી ઋષિએ ફક્ત શિવની પ્રદક્ષિણા કરવા માટે એક ભમરાનું રૂપ ધારણ કર્યું અને શિવ પાર્વતીની વચ્ચેથી પસાર થવાનો પ્રયાસ કર્યો. પાર્વતીજીને આ વાત ગમી નહીં. તેમણે ભૃંગી ઋષિને કહ્યું કે શિવ અને શક્તિ એક જ છે, બંનેને અલગ કરી શકાય નહીં. પાર્વતીજીની વાતથી શિવજી પણ સંમત થયા. ભક્ત ભૃંગીને આ સત્ય સમજાવવા માટે શિવજીએ પાર્વતીને પોતાના શરીરના અડધા ભાગમાં સમાવી લીધા અને અર્ધનારીશ્વર સ્વરૂપ ધારણ કર્યું. આ દ્રશ્ય જોઈને ભૃંગી ઋષિને પોતાની ભૂલ સમજાઈ અને ત્યારથી તેઓ શિવ પાર્વતી બંનેની પૂજા કરવા લાગ્યા. અર્ધનારીશ્વર સ્વરૂપનું વર્ણન. અર્ધનારીશ્વરની મૂર્તિનું વર્ણન ખૂબ જ વિશિષ્ટ છે. જમણો ભાગ શિવ. મૂર્તિનો જમણો અડધો ભાગ પુરુષ છે, જે ભગવાન શિવનું પ્રતિનિધિત્વ કરે છે. આ ભાગમાં શિવના પ્રતીકો જોવા મળે છે. માથા પર જટાજૂટ, જેમાં ચંદ્ર અને ગંગા બિરાજમાન હોય છે. કાનમાં પુરુષનું કુંડળ. કપાળ પર ત્રીજું નેત્ર, ત્રિનેત્ર. હાથમાં ત્રિશૂળ અને ડમરૂ. વસ્ત્રો વાઘચર્મ, વાઘની ચામડી. શરીર પર ભસ્મ અને રુદ્રાક્ષની માળા. ડાબો ભાગ શક્તિ. મૂર્તિનો ડાબો અડધો ભાગ સ્ત્રી છે, જે માતા પાર્વતીનું પ્રતિનિધિત્વ કરે છે. આ ભાગમાં શક્તિના પ્રતીકો જોવા મળે છે. માથા પર સુશોભિત વેણી, જેમાં સુંદર ફૂલો અને આભૂષણો હોય છે. કાનમાં સ્ત્રીનું સુંદર કુંડળ, કણફૂલ. હાથમાં કમળનું ફૂલ. વસ્ત્રો સુંદર રેશમી સાડી. શરીર પર અનેક પ્રકારના ઘરેણાં અને અલંકારો. આ સ્વરૂપમાં શિવ અને પાર્વતીનો સહ અસ્તિત્વ, સંતુલન અને એકતા દર્શાવાય છે.
અર્ધનારીશ્વર સ્વરૂપનું મહત્વ. અર્ધનારીશ્વર સ્વરૂપ માત્ર એક મૂર્તિ નથી, પરંતુ ગહન તત્વજ્ઞાનનું પ્રતીક છે. પુરુષ અને પ્રકૃતિનું સંતુલન. આ સ્વરૂપ પુરુષ અને પ્રકૃતિના સંતુલનનું પ્રતીક છે. પુરુષ શિવ નિષ્ક્રિય ચેતના છે, જ્યારે પ્રકૃતિ શક્તિ સક્રિય ઊર્જા છે. સૃષ્ટિનું અસ્તિત્વ આ બંનેના સમન્વયથી જ શક્ય છે. નર અને નારીની સમાનતા. આ સ્વરૂપ સમાજમાં સ્ત્રી-પુરુષની સમાનતાનો સંદેશ આપે છે. તે દર્શાવે છે કે નર અને નારી બંને એકબીજાના પૂરક છે અને કોઈ પણ એકનું અસ્તિત્વ બીજા વગર અધૂરું છે. દ્વૈતમાંથી અદ્વૈત. આ સ્વરૂપ દ્વૈત, બે સ્વરૂપોમાંથી અદ્વૈત એકતાના સિદ્ધાંતને સમજાવે છે. શિવ અને શક્તિ અલગ હોવા છતાં એક જ પરમ તત્વના બે પાસાં છે. સંપૂર્ણતાનું પ્રતીક. અર્ધનારીશ્વર સ્વરૂપ સંપૂર્ણતાનું પ્રતીક છે. તે દર્શાવે છે કે દરેક પુરુષમાં સ્ત્રી તત્વ અને દરેક સ્ત્રીમાં પુરુષ તત્વનું અસ્તિત્વ હોય છે. જીવનની પૂર્ણતા આ બંને તત્વોના મિલનથી જ પ્રાપ્ત થાય છે. આમ, ભગવાન શિવનું અર્ધનારીશ્વર સ્વરૂપ એક અનોખું અને રહસ્યમય સ્વરૂપ છે, જે ન માત્ર આધ્યાત્મિક જ્ઞાન, પરંતુ સામાજિક સમાનતા અને જીવનના ગહન રહસ્યો પણ સમજાવે છે. આ સ્વરૂપ આપણને યાદ અપાવે છે કે આ જગતમાં દરેક વસ્તુ એકબીજા સાથે જોડાયેલી છે અને એકબીજા વગર અધૂરી છે.